તો જય સોનલમાં બધાને, મારું નામ છે જતીન અને તમે જોઈ રહ્યો છો જતુ વ્લોગ. આજે તમને ટાઇટલ જોતા તો ખબર પડી ગઈ છે કે અમે ક્યાં જવાના છીએ. તો અમે જવાના છીએ અત્યારે ઘોડી હાંકવા. અત્યારે તો હું ગાડી લઈને આવી ગયો છું આજે, કેમ કે હું એકલો જ જવાનું છું. અત્યારે મારી સાથે કોઈ છે નહીં, પણ ત્યાં જઈને બધા દોસ્તારો બધા છે, એટલે હાલો તમે આગળ લગી બના રહેજો. તો આપણે જાવી તો ઘોડી હાંકવા. તો જય સોનલમાં, મળીએ આગલા વિડીયામાં. તો જય સોનલમાં, અમે અત્યારે પૂગી ગયા છીએ અત્યારે રસનાપુર. આ ભાઈનું ઘર છે અત્યારે, અને અંદર જો ઘોડી છે બાંધી છે અત્યારે. પેલા હવે બહાર લઈ આવશે હમણાં ઘડીક ખમીને. તો આપણે રાઈડ કરી ઘોડીનું. ઘોડી તો બહુ મસ્ત છે, એમ દર વખતે આવી છે હાંકવા મજા આવે ત્યારે. ત્યારે આવે હમણાં બહાર આવે, બહાર આવે તે વાત. ચાલો તો મળીએ આપણે પાછા વિડીયામાં, બીજા વિડીયામાં. તો જય માતાજી બધાને. અમે પૂગી ગયા છીએ અતુલભાઈની ત્યાં અત્યારે. આપણા મિત્ર છે અને કોઈ દી ઘોડી ના નથી પડી આપણને. ગમે ત્યારે કેવી રાતે 12 વાગ્યાનો પોતાને ફોન આવેલો છે કે તમે ગમે ત્યારે તમે આવજો. અને ઓલો ભાઈનો છોકરો અને આ ઘોડી એની ભાઈ બાવડી. તો કેમ છે અતુલભાઈ, સારું છે ને તમને?
બસ શાંતિ છે ભાઈ.
તો ભલે ભાઈ, સારું. હાલો તો આપણે ઘોડી નાખીએ, આપણે જોવી કેવી રાઈડ છે ઘોડીની, કેવી છે ઘોડી.
ચાલો.
હાલો હા કેવો હમણાં. હાલો તો બના રહેજો ઠેઠ લગી. ફેરવી નાખો ઘોડીને. રાઈડ કરવા આવે. હાલો અતુલભાઈ, જાવી જ આપણે. ભાઈ અત્યારે રાઈડ કરવા આવે બધાય. તો ઠેઠ લગી બના રહેજો, આપણે જોવી કેવી હાલે છે ઘોડી. ઘોડી તો બહુ મસ્ત જ છે, કાંઈ ઘટે જ નહીં. હાલો તો બના રહેજો ઠેઠ લગી.
પણ એ ઘોડલીની એવી રીતે ઝડપ હતી કે અર્જુનના ભાથામાંથી જેમ તીર છૂટે, વહરા માણસનું જેમ વેણ છૂટે, કે નમણી બાઈનું જેમ નેણ છૂટે, એમ આજે અહવારને જોયો ન જોયો, જોયો ન જોયો, ઈ પેલા
તો આ છે આપણે અતુલભાઈ ઘોડી, કાંઈ ઘટે નહીં ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં, એકા ઘોડી હો. કેમ છે અતુલભાઈ, તમને કેમ છે ભાઈ, મજામાં ભાઈ?
બસ શાંતિ છે ભાઈ.
કાંઈ ઘટે નહીં ભાઈ. અતુલભાઈ તમે હું કેમ બાલે, હું કે તમે ઘોડી ભાઈ?
બસ જો હાંકવી ને મોજ કરવી.
એ વાત છે ભાઈ, એમાં થોડો કાંઈ ઘટે યાર.
દોસ્તારોને આપણે અંધાની મિત્રમાં દોસ્તારો આટલું સ્પેશિયલ ઘોડી લીધી આપણે.
કોઈ દી ના નથી પડે. રાતે 12 વાગે તમે ફોન કર્યો કે ઘોડી છોડી, એટલે અતુલભાઈની ઘોડી છૂટે ભાઈ. એ એક જ આપણે મિત્ર એવા છે કે ગમે ત્યારે ફોન કરે ઘોડી છૂટે ભાઈ. એવા આપણા મિત્ર છે યાર, આવા કઈ ઘટે નહીં. તમારા મિત્ર તો છે તમે બધા, પણ હજી એક ઘટે. આ બધું ભાઈ, આ બધું આ બધું આ બધું આ બધું. કેમ આલા દ્યા એમ છે ભાઈ? આ બધા કલેજા ગેંગ જ ભેગી છે આજ તો ભાઈ. આજ ઘોડી હાંકવાની છે ને દ્યા?
હાકી જ નાખવાના ને આપણે, લે હાંકવા જ આવ્યા છો અહીંયા.
હાંકવાની અરે કાંઈ ઘટે નહીં. કાંઈ અતુલભાઈ હું હાલે બાકી એમાં?
હાલો હાજીભાઈને બેહાડો. હાલો હાલો ભાઈ,
હાલો બે હાલે, બે હાલ, બે હાલો હાલો, ચાલુ રાખો તમે, ચાલુ રાખો. હાલો હાલ બે હાલ.
એમ તો ચડાય.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
કાંઈ વાંધો નહીં, અમે ટેકો કરે. અરે આમ જો એમાં કાંઈ ઘટે નહીં. વાહ મોજ વાહ, લઈ જો. અરે ઠાકર, હાલો રેડી. એમ વજન ભલે વધારે હોય પણ એમાં કાંઈ ઘટે નહીં.
હાલો.
હાલો હાકો ભાઈ.
હા.
હા તો હવે હું બેવાન છું, આપણે જોઈ કેવી આપણે ચાલે છે. લેત ભાઈ ફોન પકડતો ભાઈ.
હવે બેસી ગયા છીએ ભાઈ, હવે જવા દઈએ. હે જય માતાજી. હવે બેસી ગયા છે ઘોડી માથે, હવે આપણે રાઈડ કરી લેવી, કેવી ઘોડી હાલે છે જોતા રહેજો તમે. હેરી
ઘોડીમાં જવું નતું.
આ છે આપણા અતુલભાઈની ઘોડી, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. અત્યારે પાસે આવે તો આમ કરે, બાકી હાલમાં તમારે કાંઈ કેવું જ ન પડે. અહીંથી આમ જવું એટલે ઊભી જ ન રહે, એ હાલમાં જ હાલે. 40-50 ભાઈ જેવી તેવી રેવાડી નથી યાર. તો તમે જોતા રહ્યો, હજી આપણે વીડિયો બનાવવાનો છે, જે આગળ તમારે બધું આવશે ઘોડીનું શું શું છે, ઘોડી કાંઈ ઘટે નહીં એવી ઘોડી છે. અતુલભાઈ પણ આપણને કહે છે શું શું ઘોડીમાં છે. તો જય સોનલમાં અત્યારે હાકી રહ્યા છીએ અમે ઘોડી, તમે જોઈ રહ્યા છો અમે હાકી રહ્યા છીએ ભાઈ ઘોડી. હા છે ઘોડી ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. હલા ઓહો, આમ જો હાલી આવે ભાઈ, ભાઈ બંદૂકની ગોલી જેમ આવે હો ભાઈ, ભાઈ આમ જો જતી આમ જો હાલી આવે તો જ ભાઈ.
ઉડે તો ના લકર બાવળ ખાવ.
ભાઈ ભાઈ અરે પણ હાલી આવે ભાઈ. બીજા અવર છેડા છે પાછા હવે. અરે પણ વાહ મોજા, વાહ વાહ, આગ લગાડી દીધો, સડાવી છે ભાઈ ભાઈ. અહવાર તો મેન છે વાત, બીજો અહવાર છે. વાહ મોજ વાહ, આ તો ગેંડો સડી ગયો પેલી વાર. હવે
ऐसे हालात में बेहतर यही है कि वक्त रहते इंसान सतर्क होकर अपने जज्बात को काबू में रखकर अपने कदम पीछे हटा ले।
ગેંડો ગેંડો.
સડી ગયો ભાઈ ભાઈ. એ છોકરા, અરે અરે
ગેંડા લગામ ઢીલી.
જાય છે હવે બધા. હવે આ બધી ગાડીઓ છે, આ જાય છે રાજન બાપા બધા છે. આ છે ભાઈ, ભાઈ આ કાઠિયાવાડ હો ભાઈ, ટેણિયા હોતે ના જાય છે ભાઈ આપણી ભેગા.
બોલા ગયા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આવી ગયા છે ઘોડી કુદાવા આવે તો ઓલું પણ કુદાવે છે ઘોડી હવે તે કુદાવે છે બધી. તે ભાઈબંધો બધા આવી ગયા છે હવે. આ એક તો મહેમાન આપડા ઘોડી લઈને ઓલો આટા મારે છે ને બધા ઊભા છે, જવાન બવાન ને આ મહેમાન ને પથુન. હા હા અતુલભાઈ, તમે કેટલા વર્ષ ઘોડી રાખો ભાઈ?
ઘોડી આપણી પાસે 4 વર્ષ આવે.
ઓહો, તો તો બધું નોલેજ છે ને ઘોડીનું. તો હું છે કુદા બે જાય ધ્યાન, બે જા બે જા. અરે પણ બે હો ભાઈ, ભાઈ કુદાય તો લેતો હવે.
હાલ બાન હરખી લઈ લે આમ પટમાં છે.
ઝેર બંધ તો ટાઈટ છે ને,
અરે એટલે થોડી કામ થાય તો આમ પેલા છેટી રાખજો ભાઈ.
એ હાલ.
જાય છે ઓ કુદાવ હવે. અન જેમ કહેવાય કે ઘોડું ઉપડ્યું પછી ઘોડું લે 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 ઠેક લેવરાય. અરે પણ અરે આગળ આગળ પકડ. હા અરે પણ એટલે પસાડ છે એટલે એમનું કરે. હે આગળ આગળ પકડ, આગળ હાવ પકડ લે આગળ. એ આજે એમને આજે હા.
અને બહુ ટાઈટ ન કરે કૂદે પર ટાઈટ ન કરતો.
અરે પણ વાહ જવાન વાહ, કારીગરો હવેથી તો ભાઈ ભાઈ. અરે વાહ વાહ.
ગોળ લઈને ખેલવતો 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 વિયો આવે છે, પણ વાહ ઘોડી તારા રૂપ, અદ્ભુત રૂપાળી ઘોડી. થંભ દે બળ જશા પગ માંડે થોડા, છાતી બાબ ઢાલથી ચોડા, ખટ ત્રિશાને થેલ નખોરા, ખોબા ધણી સમાપે ઘોડા, જેની વેંત કટી જૂઠની વાલે.
તો અહીંથી આપણે વ્લોગને પૂરો કરીશું. બધાને જય સોનલમાં, જય માતાજી. પાછળ હજી ખેલવે જ છે, કુદાવે જ છે. અમે હવે ઘરે જ આવી છે ભાઈ, જવું ને ઘરે ભાઈ. હાલો જય માતાજી, મળ્યા.
ચાલુ જ ને ભાઈ. હા, જય માતાજી.
હાલો હાલો.
હાલો.